બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહ શાંતિ કરા ભવંતુ. શાંતિને પમાડવા વાળા આ નવ ગ્રહોની અંદર મેષ રાશિ એટલે જેનો સ્વામી મંગળ છે, તો અલય અક્ષર છે મેષ રાશિવાળા જાતકોના. મિત્રો, મેષ રાશિવાળા જાતકોને આજે નોકરીમાં કોઈ સારા પ્રમોશનના યોગ દેખાઈ રહ્યા છે અથવા તો બોસની મીઠી નજર આજના દિવસ માટે તમે પ્રાપ્ત કરી શકશો. તમારા હાથે આજે સારા કામ થવાના છે. હા, શેર સટ્ટાને લગતા કોઈ પણ પ્રકારના કામકાજ સાથે ટેવાયેલા હોય તો થોડા દૂર રહેજો આજના દિવસ માટે, નહીં તો નુકસાન કરાવે તેવી શક્યતાઓ દેખાય છે. ખાસ કરી અને ખર્ચા ઉપર જેટલું નિયંત્રણ રાખશો એટલું તમારું કાર્ય સરળ અને સફળ બનશે. કૌટુંબિક પ્રશ્નોમાં ચોક્કસ એક સારું સમાધાન પ્રાપ્ત થાય તેવા યોગ ચંદ્રબળના આધારે આજે મેષ રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે. રાશિ બીજી છે વૃષભ રાશિ. રાશિના સ્વામી જોઈએ તો એ શુક્ર છે, બહુ એના અક્ષર છે. તો એવા જાતકો માટે આજે દાંપત્ય જીવનમાં કદાચ કોઈ અણબનાવ રહે તો બને ત્યાં સુધી આવા અણબનાવથી આજના દિવસ માટે દૂર રહેવા માટે પ્રયત્ન કરવો રહ્યો. મકાન, વાહન, કોઈ પણ વસ્તુ ખરીદવાની હોય તો આજે સારો અવસર મળે. તબિયતની બાબતમાં થોડી કાળજી વિશેષ રાખવી પડશે. વિદ્યા પ્રાપ્તિ માટે વિદ્યાર્થીઓને કદાચ કોઈ બહાર ગામ જવાનું, બહાર જવાનું આયોજન કરતા હો તો તમારા માટે આજે શ્રેષ્ઠ દિવસ છે. કંઈક તૈયારી કરજો, સારી સફળતા અપાવશે. વાત કરીએ મિથુન રાશિની. ક, છ અને ઘ અક્ષર મિથુન રાશિના જાતકોના છે. નોકરિયાત વર્ગને જવાબદારીમાં થોડો વધારો થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. માનસિક તણાવમાંથી મુક્ત થવા માટે પ્રયત્ન કરવો રહ્યો આજે ખૂબ જ સફળતા અપાવશે. યાત્રા પ્રવાસમાં લાભની સંભાવનાઓ આજે પ્રબળ દેખાઈ રહી છે. કોઈ વિવાહ બાબતની જો વાત હોય તો એ પ્રશ્નમાં એક સારી સફળતાના યોગ, સારા ચિહ્નો આજના દિવસ માટે મિથુન રાશિના જાતકોને દેખાશે. જય ગણેશ. મિત્રો, કર્ક રાશિની વાત કરીએ. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોના. સ્વામી ચંદ્રમા છે. કોઈ પણ કામકાજ ભાગીદારીવાળા કરી રહ્યા છો તો ધંધામાં લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. પ્રેમ પ્રસંગોની જો વાત કરવામાં આવે તો આજના દિવસ માટે એક સારી સાનુકૂળતા દેખાશે. વાહન ચલાવવામાં ધીમેથી થોડી કાળજી રાખીને ચલાવજો, શાંતિથી કામકાજ કરજો, એમાં સારો લાભ થવાનો છે. ધાર્મિક લોકો માટે વિદેશ યોગની સંભાવનાઓ પણ આજના દિવસ માટે બની રહી છે. મતલબ કોઈ પ્રદેશ પ્રવાસ પ્રવર્તન થાય તો વિદેશના ધાર્મિક કાર્યોને લઈને થાય તેવા યોગ બની રહ્યા છે. હવે સિંહ રાશિની વાત કરીએ. મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. પ્રશંસનીય કાર્ય થવાની સંભાવનાઓ છે આજના દિવસ માટે તમારા જીવનમાં. કૌટુંબિક સંબંધોમાં એક સારો સુધારો પણ જોવા મળશે આજે. ધંધાની અંદર પ્રગતિના યોગ પણ દેખાઈ રહ્યા છે. વિશ્વાસઘાત અને છેતરામણીથી બચીને કામકાજ કરજો. જો આટલું કરશો તો આજનો દિવસ તમારા માટે ખૂબ શ્રેષ્ઠ રહેશે. હવે વાત કરીએ છઠ્ઠી રાશિ એટલે કન્યા રાશિની. પઠ અને ણ જેના અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકોને સંતાનોની ચિંતામાં સંતાનોની ચિંતામાં થોડું સમાધાન આજના દિવસ માટે મળશે. અજાણ્યા લોકો સાથે કરેલું રોકાણ ધ્યાન રાખીને કરવું પડશે. ખેડૂતો માટે તો સમય સારો દેખાઈ રહ્યો છે. જો વરસાદની મોસમ પણ ચાલુ થઈ ગઈ છે. બદલી હોય, બઢતી હોય, સ્થળાંતરની વાત હોય તો નોકરિયાત વર્ગને આ વસ્તુ સારી સફળતાના યોગ તરફ લઈ જાય. મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. તુલા રાશિની વાત કરીએ. તુલા રાશિની ર અને ત અક્ષર છે તુલા રાશિવાળા જાતકો માટે. મિત્રો, આજે આર્થિક બાબતની અંદર સંકળામણો અનુભવાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. ઉઘરાણી પર પૂરતું ધ્યાન આપવું પડશે આજના દિવસ માટે. સંતાનોના કોઈ પણ પ્રકારના પ્રશ્ન હશે તો આજના દિવસ માટે થોડી ચિંતા રહેશે. સરકારી તંત્ર, વિરોધીઓ, આવું બધું જ સરકારી તંત્રમાં જો ચાલતું હોય તો થોડી સાવધાની રાખવી પડશે, કારણ કે ઘણી વખત કેવું છે કે જો તમારા કાન અને આંખ ખુલ્લા રહ્યા તો સારું, નહીં તો તકલીફ થાય. પણ વૃશ્ચિક રાશિની જો વાત કરીએ તો ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. કૌટુંબિક પ્રેમ ભાવની અંદર એક સારા વૃદ્ધિના યોગ બની રહ્યા છે. કોઈ નવી ઓળખાણ દ્વારા સારો લાભ થાય આજે. નોકરિયાત વર્ગને કદાચ પ્રમોશનની સારી શક્યતાઓ દેખાઈ રહી છે આજે. પણ સાથે સાથે મુશ્કેલીઓ સાથે જ આવશે, ઓચિંતા મુશ્કેલીઓ આવે તેવી સંભાવનાઓ પણ વૃશ્ચિક રાશિના જાતકોને દેખાઈ રહી છે. હવે વાત કરીએ ધન રાશિની. ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને. મનમાં ઉચાટ, થોડો ઉદ્વેગ રહ્યા કરશે આજના દિવસ માટે. થોડીક માનસિક અશાંતિનો અનુભવ પણ થાય. દાંપત્ય જીવનની અંદર થોડોક તણાવ રહેશે. નોકરિયાત વર્ગને સમય આજના દિવસ માટે ખૂબ જ સારો અને અનુકૂળ દેખાઈ રહે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. જય ગણેશ. મકર રાશિ. ખ અને જ અક્ષરવાળા જાતકો મકર રાશિના જાતકો છે. રોકાયેલા અધૂરા કાર્ય પૂરા થાય તેવા યોગ બની રહ્યા છે. આર્થિક સંકળામણ ઓછી થશે આજે. વિરોધીઓના કાવા દાવા તમારાથી નિષ્ફળ રહેશે આજે. રાજકીય ક્ષેત્રમાં થોડું સાચવીને કામકાજ કરજો. આજનો દિવસ કંઈક આવો આપણો બતાવી રહ્યો છે. કુંભ રાશિની વાત કરીએ તો ગ અને સ જેના અક્ષર છે કુંભ રાશિવાળા જાતકોને સકારાત્મક વિચારોથી સારો લાભ થશે આજે. વેપાર ધંધાની અંદર સારા લાભની શક્યતાઓ જણાય છે. મનની મૂંઝવણની અંદર સામાન્ય વધારો થશે. નાણાકીય રોકાણ કરવાનું હોય તો એવા રોકાણમાં સાવધાની પણ રાખવી પડશે. આજનો દિવસ કંઈક આવું સૂચન કરી રહ્યો છે. મીન રાશિ. દ, ચ, જ અને થ. આર્થિક સંકળામણ દૂર કરવાના એક સારા રસ્તા મળશે આજે. પ્રવાસ, કોઈ નવી વાત હોય, નવી મુલાકાત હોય, આજનો દિવસ માટે સારો લાભ કરાવડાવશે. દાંપત્ય જીવનની અંદર પણ થોડા મતભેદ રહેશે, પણ શાંતિ સુખાકારી માટે પ્રયત્ન કરજો, સફળતા મળશે. પ્રેમ પ્રસંગોમાં પ્રતિકૂળતા દેખાઈ રહી છે, તો પ્રેમ પ્રસંગોની અંદર સાચવીને વ્યવહાર કરશો તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ સમય આજનો ગણાશે. જય ગણેશ.